એક ઘરની અંદર દાદાએ અને દાદીએ વાળ કાળા કર્યા, મમ્મી અને પપ્પાએ પણ વાળ કાળા કર્યા, મોટા ભાઈ અને ભાભીએ પણ વાળ કાળા કર્યા. છ છ જણાએ ડાય કરાવી નાખી સાહેબ, હેર ડાય કરાવી નાખી આખા ઘરે. છ જણાએ વાળ કર્યા કર્યા. એમ 5 વર્ષનું એક ટેણિયું, આ ટેણિયાએ એને હું સૂઝ્યું તે એને વાળને ધોળા રંગ એટલે કે સફેદ રંગના કરાવ્યા. ઘરમાં બધા કાળા અને ઓલું ટેણિયાનો રંગ છે તે ધોળો. ઓલા બધા કાળા માથા વાળા ભાઈ છોકરાને બોલાવ્યો અને વચ્ચે લીધો અને ફરતા બધા બેસી ગયા, ગોઠવાઈ ગયા અને પૂછ્યું ઓલા છોકરાને એમ કે બધાએ કાળા વાળ કરાવ્યા તો આ તે એકલાએ કાં ધોળા વાળ કરાવ્યા? છોકરું બોલ્યું કે ઘરમાં એકાદ તો વડીલ હોવો જોઈએ ને, કારણ કે તમારે બધાને જુવાન થવું છે તો એકાદ ધોળા વાળ વાળો પણ ઘરમાં હોવો જરૂરી હોવો જોઈએ. મિત્રો, આ છે આપણા વડીલોનું ઘરમાં સ્થાન કે વડીલ શું કામ હોવો જોઈએ. ખૂબ સરસ મજાની વાત ટેણીયાએ કરી. આપને આ વાત કેવી લાગી એ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવશો અને અમારા સોશિયલ મીડિયાને ફોલો કરશો. Thank you.